ભાવનગર શહેરમાં એબીવીપી દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદ નીલમબાગ સર્કલ ખાતે આવેલી સિસ્ટર નિવેદિતા શાળા ખાતે યોજવામાં આવી હતી. ભાવનગર એબીવીપી દ્વારા આગામી દિવસોમાં સદસ્યતા અભિયાન શરૂ થવાનું છે, ત્યારે વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં સદસ્યતા અપાવવા માટે કાર્યક્રમ યોજાનાર છે, તેની માહિતી આ પત્રકાર પરિષદમાં પૂરી પાડવામાં આવી હતી.
પ્લસ છાત્રોને જોડવા જઈ રહ્યું છે. તો આ સદસ્યતા અભિયાન એ આગામી બાર ઓગસ્ટ સુધી ચાલવા જઈ રહ્યું છે. તો ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદનું સદસ્યતા અભિયાન રહેવાનું છે. અંદાજ વિદ્યાર્થી પરિષદ કરવા જઈ રહ્યું છે અને છાત્ર કાર્યકર્તાઓને જોડવા જઈ રહ્યું છે. સમગ્ર વર્ષ દરમિયાન સદસ્યતા એ વિદ્યાર્થી પરિષદનું એક અભિન્ન અંગ છે. તો એને લઈને વિદ્યાર્થી પરિષદ ખૂબ જ ગંભીરતાથી યોજના બનાવે છે અને એને લઈને કામ કરે છે. તેથી વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થી માટે કામ કરતું વિશ્વનું સૌથી મોટું છાત્ર સંગઠન, વિશ્વનું સૌથી મોટું છાત્ર.